આઝાદી કા અમૃત મહોત્સવ નિમિત્તે સુરત મહાનગરપાલિકા દ્વારા નાનપુરા ખાતે આવેલ નાવડી ઓવારા ખાતે આરતી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
સુરત મહાનગરપાલિકા દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત મંગળવાર તારીખ 2 નવેમ્બર 2021ના રોજ નાનપુરા ખાતે આવેલ નાવડી ઓવારા પર જઈ ત્યાંથી તાપી પૂજા, આરતી અને દીવા પ્રગટાવવાનો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં મનપાના પદાધિકારીઓ, અધિકારીઓ સાથે શહેરીજનો પણ જોડાયા હતા.
નમસ્કાર. આઝાદીના અમૃત મહોત્સવના 75 વર્ષ દરમિયાન આજે શ્રી રામ ભગવાન પણ 14 વર્ષના વનવાસ બાદ અયોધ્યા ફર્યા હતા, ત્યારે આજે અયોધ્યા ખાતે પણ સરયુ નદીને કિનારે આદરણીય શ્રી પ્રધાનમંત્રીજીના નેતૃત્વમાં એક દીપ પ્રાગટ્ય કરી અને સાચા અર્થમાં દિવાળીનું તહેવારની ઉજવણી કરવા જઈ રહ્યા છે. ત્યારે સુરત શહેરમાં પણ મા તાપીના તટે આજે દીપ પ્રાગટ્ય કરી, મા તાપીની પૂજા અર્ચના કરીને સાચા અર્થમાં આજે આપણે સૌ દિવાળીનો ઉત્સવ મનાવી રહ્યા છે. તમામ સુરતવાસીઓને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.
સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજિત આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત યોજાયેલ મનપા કાર્યક્રમમાં અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.